ગળાથી આપણે એમને વધાવી લઈશું. ડિમ્પલબેન.
જોહાર, આપકી જય. મેં દિપલ નાયકા નવસારીથી છું, એલએલબીની સ્ટડી કરું છું અને આપની સમક્ષ એક મારી પ્રકૃતિનું મહત્વ દર્શાવતું એક ગીત રજૂ કરું છું. કોઈ કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ, હે મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ. કાદવમાં કમળ ને ગુલાબમાં કાંટા, કાદવમાં કમળ ને ગુલાબમાં કાંટા, મોગરામાં સુગંધ તમે ભરી તો જુઓ, મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ, હે મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ. શિયાળામાં ઠંડી ને ઉનાળામાં ગરમી, શિયાળામાં ઠંડી ને ઉનાળામાં ગરમી, ચોમાસામાં વરસાદ વરસાવી તો જુઓ, મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ, હે મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ. કારેલામાં કડવાશ ને મરચામાં તીખાશ, કારેલામાં કડવાશ ને મરચામાં તીખાશ, નારિયેળમાં પાણી તમે ભરી તો જુઓ, મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ, હે મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ. પાંચ રે તત્વોની પ્રકૃતિ મારી, પાંચ રે તત્વોની પ્રકૃતિ મારી, એ એ પાંચ રે તત્વોની પ્રકૃતિ મારી, એ પ્રકૃતિને તમે સૌ ઓળખી તો જુઓ, મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ. પાંચ રે તત્વોનું પૂતળું બનાવ્યું, પાંચ રે તત્વોનું પૂતળું બનાવ્યું, એ પૂતળામાં પ્રાણ તમે ભરી તો જુઓ, મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ, હે મારી પ્રકૃતિ કરે તે કામ કરી તો જુઓ, હે મારી કરે તે કામ કરી તો જુઓ. જોહાર, આપકી જય. Thank you.
ખૂબ ખૂબ આભાર ડિમ્પલબેન. ખૂબ જ સરસ રીતે આદિવાસી જીવન મૂલ્ય અને જે પ્રકૃતિનો મહિમા દર્શાવતું ગીત રજૂ કર્યું. ખૂબ જ સરસ. ફરીથી એમને આપણે તાળીઓથી વધાવી લઈએ. ત્યારબાદ.